Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. કેસરીઓ કર્યા બાદ અર્જુન મોઢવાડિયાની અમિત શાહ સાથે મુલાકાત. મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા વચ્ચે મોઢવાડિયા અને શાહની મુલાકાતથી રાજકારણમાં ગરમાવો. Congress ભવન ખાતે ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે થયેલા પથ્થરમારામાં પ્રગતિ આહિરના આગોતરા જામીન મંજૂર. ઓગણત્રીસ દિવસે મળી રાહત, પાંચ તારીખે પોલીસ સ્ટેશને આપવી પડશે હાજરી. રાજકોટ અગ્નિકાંડ બાદ સુરતમાં ગેમ ઝોન શરૂ કરવા પોલીસ કમિશનરે બહાર પાડ્યું જાહેરનામું. માલિક દ્વારા licence, third party liability insurance જેવા ત્રેસઠ નિયમોનું ચુસ્ત પાલન કરવા સૂચના. વાયનાડમાં સર્જાયેલી આફતમાં મૃત્યુઆંક બસોને પાર. દુર્ઘટનામાં બસો પાંચ લોકોના મોત, એકસો અઠ્યાવીસ લોકો સારવાર હેઠળ. સેના દ્વારા હજુ પણ કરાઈ રહ્યું છે રેસ્ક્યુ ઓપરેશન. રાજ્યમાં ફરી સક્રિય થશે નવી વરસાદી સિસ્ટમ. ત્રણથી છ ઓગસ્ટ સુધી દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. દક્ષિણ ગુજરાતમાં ફરી મેઘરાજા કરશે બેટિંગ. વિગતવાર સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની વાતો ચાલી રહી છે અને આ ચર્ચાની વચ્ચે અર્જુન મોઢવાડિયા છે તે અચાનક દિલ્હી દરબાર પહોંચ્યા હતા અને અહીં અમિત શાહ સાથે મુલાકાત કરી હતી.
ગુજરાતમાં વિધાનસભાના ચોમાસુ સત્ર પહેલા ગમે ત્યારે ફેરફાર થઈ શકે છે એવી અટકળો એકવાર ફરી વહેતી થઈ છે. ગઈકાલે જ અમે આપને એ સમાચાર બતાવ્યા હતા કે કઈ રીતે સૌરાષ્ટ્રની રાજનીતિમાં ગરમાવો આવેલો છે અને ત્રણ નેતાઓના નામ છે એ કન્ફર્મ માનવામાં આવી રહ્યા છે, જેમાં જયેશ રાદડિયા, રીવાબા જાડેજા અને ઉદય કાનગડનો સમાવેશ થાય છે. પરંતુ હવે અમે એ રિપોર્ટ આપને બતાવવાના છીએ કે જેમાં આજરોજ અર્જુન મોઢવાડિયાએ અમિત શાહ સાથે ખાસ મુલાકાત કરી છે. નામોની ઘોષણા થાય તે પહેલાં જ દિલ્હી દરબારમાં અનેક શુભેચ્છા મુલાકાતનો દોર છે એ શરૂ થઈ ગયો હતો. છેલ્લા કેટલાય સમયથી આપણે એ જોઈ રહ્યા હતા કે નેતાઓ ગુજરાતથી પહોંચી રહ્યા છે દિલ્હીમાં અને શુભેચ્છા મુલાકાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ સાથે કરી રહ્યા છે અને એમાં જ આ મુલાકાતમાં જ વધુ એક ઉમેરો થયો છે અને એ છે અર્જુન મોઢવાડિયા.
ચર્ચા એવી પણ છે કે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાનું નામ કન્ફર્મ છે અને કદાચ ખાતું પણ કન્ફર્મ છે કે કૃષિ મંત્રાલય અર્જુન મોઢવાડિયાને આપવામાં આવી શકે છે. આવી વાતો વહેતી થઈ છે. આ બધી વાતો વચ્ચે અર્જુન મોઢવાડિયાની મુલાકાત થઈ રહી છે અમિત શાહ સાથે અને આ મુલાકાત એ વાત ઉપર મોહર મારે છે કે કદાચ હવે ખાતું પણ કન્ફર્મ થઈ ગયું છે. કેટલાય સમયથી અટકળો વહેતી થઈ રહી હતી કે આશ્રય નવા મંત્રીઓમાં જે સ્થાન હશે એ અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાનું તો કન્ફર્મ હશે જ, તેમની લોટરી આ વખતે તો લાગવાની જ છે, કારણ કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં એ શરત સાથે જ સામેલ થયા છે કે કદાચ અમને આ હોદ્દો જોઈશે કાં તો અમને આ ખાતું જોઈશે તો જ અમે પાર્ટીમાં આવીશું. અને એવી જ રીતે આ પેરાશૂટ નેતાઓના નામ કન્ફર્મ છે, સ્થળ પણ કન્ફર્મ છે અને કયો મંત્રાલય તેમને આપવામાં આવશે એ પણ કન્ફર્મ છે. ત્યારે જે લોકો પાયાના કાર્યકર્તા હતા, છેલ્લા કેટલાય સમયથી પાર્ટી સાથે જોડાયેલા છે, જેમની ઈચ્છા હતી કે કદાચ અમારું નામ આ લિસ્ટમાં સામેલ થઈ શકે છે, અમે પણ મંત્રી બની શકીશું, તેમની જે ઈચ્છાઓ છે એ હાલ પૂરી નહીં થાય એવું પણ તેમને પોતાને પણ એ ભાસ થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. કારણ કે જે પણ નેતાઓ હવે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે તેમને વધારે પ્રભુત્વ આપવામાં આવશે અને તેમના નામની પણ ઘોષણા થશે. અને એવું માનવામાં આવી રહ્યું છે કે જો આ બંને નેતાઓ આવશે તો બે નેતા કન્ફર્મ છે એ જવાના છે અને એની સાથે સાથે સાતથી આઠ નવા ચહેરાઓને પણ સ્થાન મળી શકે છે. એમાં ભારતીય જનતા પાર્ટીના યુવા નેતાઓનો પણ સમાવેશ હોઈ શકે છે. ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં ફેરફાર થાય તે નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. મંત્રીમંડળમાં ફેરફારની ચર્ચાને વેગ પણ મળ્યું છે. આ સાથે જ લોકસભા ચૂંટણીમાં જે રીતે ખાસ કરીને રાજકોટથી શરૂ થયેલા ક્ષત્રિય આંદોલન છતાં પણ ભાજપને ત્યાં જીત હાંસલ થઈ તે જોતા ભારતીય જનતા પાર્ટી પોતે મોટિવેટ થઈ હોય એવું લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે મોઢવાડિયાએ હાલમાં જ પોતાના ખેતરમાં ટ્રેક્ટર ચલાવતા હોવાનો વિડીયો પણ અપલોડ કર્યો હતો. ભાજપના અનેક ધારાસભ્યો મૂળ કોંગ્રેસના અને ભાજપ ટિકિટ પર ચૂંટાયેલા ધારાસભ્યોને કેટલું વજન અપાય છે તેના પર નજર રાખીને બેઠા છે. જોકે પક્ષના સૂત્રો જણાવી રહ્યા છે કે Congress માટે કોટા છે એ નિશ્ચિત માનવામાં આવી રહ્યા છે. બે નવા આવશે તો બે જશે, પક્ષમાં કોઈ મોટો પ્રશ્ન સર્જાય નહીં. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ નજીક છે, ત્યારે ગુજરાતના મંત્રીમંડળમાં વિસ્તરણની અટકળો પણ ચાલી રહી હતી. ગમે ત્યારે મુખ્યમંત્રી પોતાના મંત્રીમંડળના વિસ્તરણની જાહેરાત કરી શકે છે. આ બધી જાણકારી વચ્ચે પોરબંદરના ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા દિલ્હી પહોંચ્યા અને અહીં તેમણે ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી અને આ સાથે જ મોઢવાડિયાએ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે પણ મુલાકાત કરી.
ધારાસભ્ય બન્યા બાદ મોઢવાડિયાની મુલાકાતથી અનેક અટકળો વહેતી થઈ છે. ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણની અટકળો વચ્ચે મોઢવાડિયાની આ મુલાકાતથી અનેક તર્ક વિતર્ક પણ ઊભા થઈ રહ્યા છે. મોઢવાડિયા કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ ભાજપની ટિકિટ પર ચૂંટાઈ આવ્યા છે. ભાજપના વર્તુળોમાં સંભળાતી ચર્ચા મુજબ આ નેતાને પક્ષ પલટા વખતે જ મંત્રી પદનું કમિટમેન્ટ કરેલું હોવાનું તેમને મંત્રી બનાવવા પડે તેમ છે. પોરબંદરથી જીતેલા અર્જુન મોઢવાડિયા સિનિયર નેતા હોવાથી તેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવે તેવી અટકળો છે. ભાજપ પક્ષ પલટુ નેતા મોઢવાડિયાને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે કે નહીં, તેમજ ગુજરાતના રાજકારણમાં શું નવાજૂની થાય એ જોવું રહ્યું.
ગુજરાતભરમાં વરસાદી માહોલ છે અને હવે ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ થશે તેને લઈને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે આગાહી કરી છે. શું કહ્યું છે તેમણે, સાંભળો.
વરસાદની સિસ્ટમ હમણાં પૂરી થઈ છે, પછી કોઈ ઠેકાણે ઝાપટા રહી શકે, પરંતુ બીજી ઓગસ્ટે આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવતા આશ્લેષા નક્ષત્રનું પાણી જોડાવેલું હોય છે. આ દિવસે જો ભારે વરસાદી ઝાપટા શરૂ થઈ જતા હોય છે તો પછી ભારે વરસાદી ઝાપટા ત્યાર પછી શરૂ થતા હોય છે. આ અંગે જોઈએ તો તારીખ બેથી પાંચ ઓગસ્ટમાં આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારે કોઈ ઠેકાણે પૂરની સ્થિતિ રહી શકે. બારડોલી, સુરત વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જંબુસર, ભરૂચના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે રહેશે. વડોદરાના ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પછી કોઈ કોઈ ભાગમાં હળવું પૂર આવી શકવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. Banaskantha ના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની ઝાપટા પડી શકે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ વરસાદનું પાણી કૃષિ પાકો માટે સારું ગણાતું નથી, એટલે વરાપ થયે કૃષિ કાર્યો કરવા સારા રહે. ભીનામાં કૃષિ કાર્યો કરવા જતાં, આંતરખેડ વગેરે કરવા જતાં પાક પીળો જવા પડી જવાની ધાસ્તી રહેતી હોય છે. આ ઉપરાંત તારીખ સત્તરમી ઓગસ્ટે માખીઓનું જોર વધશે. ત્રીસમી ઓગસ્ટે મચ્છરનું જોર વધશે. ત્રીસમી ઓગસ્ટે રાજસ્થાનના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ આ બાબતે જનધનને મક્ખી મચ્છરથી કાળજી રાખવાની શક્યતા જરા ઈષ્ટ રહે. સપ્ટેમ્બરમાં તો ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એ ઓગસ્ટ મહિનાની ખાધ પૂરી કરી શકે, પણ ચોમાસાની વિદાય લગભગ આ વખતે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં થઈ શકે છે અથવા તો ઓક્ટોબરના બીજા સપ્તાહમાં થઈ શકવાની શક્યતા રહેશે. એટલે આ ચોમાસું નબળું હોવા છતાંય ચોમાસું નબળું રહેવાનું મુખ્ય કારણ જે Indian Indian Ocean Dipole I O D જે છે એ નેગેટિવ છે. કંઈક અંશે પોઝિટિવ થવાની શક્યતા છે, પણ સામાન્ય હળવી પોઝિટિવ થવાની શક્યતા ગણી શકાય. અને પેરુ જે પૂર્વ પેસિફિક મહાસાગર જે છે એમાં લા નીનોની કન્ડિશન બની નથી. ક્વચિત સપ્ટેમ્બરમાં બની શકે તો વેપાર વાયુનું જોર વધી શકે. આ ઉપરાંત ઉત્તર ઓસ્ટ્રેલિયામાંથી પણ સ્થિતિ પોષક નથી, એટલે દક્ષિણ ગોળાર્ધની જે લો પ્રેશર એરિયા છે એની એમાં પણ સ્થિતિ પોષક નથી. પણ કંઈક અંશે હિન્દ મહાસાગરમાં વાદળનો જમાવડો થશે અને અરબ સાગર અને બંગાળ ઉપસાગરમાં એક પછી એક બનતા લો પ્રેશરોના કારણે વરસાદ આવશે. જો દક્ષિણ ગોળાર્ધની સિસ્ટમ મજબૂત થઈ હોત તો વેપાર વાયુનું જોર વધુ હોય તો બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ સારી આવી હોત. પણ તારીખ પંદર મેથી એમજેઓની સ્થિતિ મજબૂત થવાની શક્યતા રહેશે, એટલે આ આ એમજેઓની ગતિવિધિના કારણે ચોમાસું સારી રહેવાની શક્યતા રહેશે, કારણ કે એટમોસ્ફેરિક વેવ જે વાયુમંડળની થતી હોય છે તેની પણ અગત્યતા હોય છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન આ વખતે અપર લેવલ પર વાયુ ક્ષોભ મંડળમાં થતા રહેશે, જેના કારણે સારું ચોમાસું રહેશે. અને આ વખતે જે હમણાં લો પ્રેશર બનવાનું છે તે મધ્ય દેશના મધ્ય ભાગમાં થવાની શક્યતા રહેશે અને એક સિસ્ટમ જે છે અરબ સાગરમાં બનાવવાની શક્યતા રહેશે, એટલે આ ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં શક્યતા રહેશે. લગભગ ચૌદ પંદર તારીખમાં પણ બંગાળ ઉપસાગરમાં સિસ્ટમો બનશે અને તે પૂર્વે પણ સિસ્ટમ બનશે. સપ્ટેમ્બર માસમાં હવાના હળવા દબાણ ઊભા થવાની શક્યતા રહેશે, જેના કારણે સિસ્ટમો મજબૂત થશે અને ઓક્ટોબર નવેમ્બરમાં ભારે ચક્રવાતનું સર્જન થવાની શક્યતા રહેશે, જેમાં તારીખ સોળ, સત્તર, અઢાર નવેમ્બરમાં બંગાળ ઉપસાગરમાં ભારે ચક્રવાતની સર્જન થવાની શક્યતા રહેશે. આ ચક્રવાતનો લગભગ ડિસેમ્બર સુધી ચાલવાની શક્યતા રહેશે. એટલે હમણાં જે એક બે સિસ્ટમો જે છે તે બન્યા જ કરશે, પરંતુ જે વરસાદની માત્રા જે વધારે છે એ સપ્ટેમ્બરમાં થવાની શક્યતા રહેશે. પછી તો લા નીનોની સ્થિતિ બની શકે વાની શક્યતા ક્વચિત ક્યારેક એવી સ્થિતિનું નિર્માણ થઈ શકે થઈ શકે કદાચ, અથવા તો ઓક્ટોબરમાં થઈ શકે, તો પછી ચોમાસાના ચાર માસ જતા રહ્યા પછી એની કોઈ અસર, એનો કોઈ મતલબ નથી.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
રાજકોટમાં સફાઈ કામદારો અલગ અલગ માંગને લઈને મહાનગરપાલિકા પહોંચ્યા હતા. શું માંગ કરવામાં આવી હતી તેમના દ્વારા, જુઓ આ રિપોર્ટમાં.
ભલે રોગચાળો રાજકોટમાં થવો હોય તો થાય, ભલે જે થવું હોય થાય, અમે કોઈ જાતનું રાજકોટમાં કામ કરશું નહીં. બધું કામ અમે બંધ કરી દેશું. રાજકોટમાં કોઈ જાતની સફાઈ થશે નહીં.
પડતર પ્રશ્નોને લઈને હજારો સફાઈ કામદારો છે તેમણે આજે મહાનગરપાલિકાની ઓફિસ ખાતે હલ્લાબોલ કર્યો છે ને ખૂબ જ ઉગ્ર રીતે પોતાનો રોષ છે તે વ્યક્ત કર્યો છે અને પોલીસ અધિકારીઓ પણ અહીંયા છે તે આવી ગયા હતા અને આપણે જે આગેવાનો છે તેમની સાથે વાત કરશું. કયા કયા મુદ્દાઓને લઈને તમે આજે રજૂઆત કરી છે અને આજે ખૂબ મોટી સંખ્યામાં સફાઈ કામદારો છે આ જોવા મળી રહ્યા છે?
પ્રથમ અમારો મુદ્દો છે અમારા સફાઈ કામદારોની ભરતીનો. ઘણા આંદોલનો, રેલીઓ પછી તંત્ર, પદાધિકારીઓ અને સફાઈ કામદારના યુનિયન વચ્ચે એક સમાધાન થયું હતું કે ચારસો એકતાલીસ જેટલી જગ્યાઓ માટે ફોર્મ બહાર પાડવા અને બીજી અઢીસો જગ્યાઓ ઉપસ્થિત કરીને જનરલ બોર્ડની અંદરમાં એનો ઠરાવ કરવો. આ બે હજાર અઢારની અંદરમાં સમાધાન થયું હતું અને બે હજાર ઓગણીસની અંદરમાં જનરલ બોર્ડની અંદરમાં ઠરાવ કરવામાં આવ્યો. ત્યારબાદ એના ભરતી માટેના ફોર્મ બહાર પાડવામાં આવ્યા. કોરોના જેવા કાળમાં લોકો હેરાન થઈને આ ફોર્મની પ્રક્રિયાઓ પૂર્ણ કરી, છતાં એ ભરતી એન can પ્રકારે હાઈકોર્ટના બાના દઈને અધિકારીઓ બદલાઈ ગયા છે. એને આ અધિકારી એમ કે આ મને ખબર નથી એમ કરીને બે હજાર ઓગણીસમાં જે ઠરાવ હતો એ ભરતી થઈ નહીં. હવે એ જ પ્રમાણેના શરતો મુજબનો, એ જ પ્રમાણેના કાયદા મુજબનો ઠરાવ પાછો જાન્યુઆરી બે હજાર ચોવીસની અંદરમાં કરવામાં આવ્યો. હવે બે હજાર ચોવીસની અંદરમાં જે ઠરાવ કર્યો હતો એને રાજ્ય સરકારની અંદરમાં મંજૂરી માટે મોકલો. રાજ્ય સરકારે મંજૂરી આપી દીધી કે તમે આ સફાઈ કામદારની ભરતી કરી શકો. આજે જાન્યુઆરીના આ બીજા આઠ મહિના થઈ ગયા, છતાં અમને ફૂટબોલની જેમ અહીંથી વાહ અહીંથી વાહ ચડાવીને કોઈ સફાઈ કામદારની ભરતી થતી નથી. અધિકારી બદલાઈ જાય એટલે એના નિયમો બદલાઈ જાય છે. એક કમિશનરના ટાઈમમાં જે નિયમ કે જે નો ઠરાવ થયો હોય એ બીજા કમિશનર સાહેબ કે બીજા અધિકારીઓ આવી જાય ત્યારે બદલાઈ જાય છે. બીજો જ એવો જ પ્રશ્ન છે અમારા સ્વૈચ્છિક રાજીનામા માટેનો કે જે કાયમી સફાઈ કામદારો છે એ સ્વૈચ્છિક રાજીનામા આપે તો એને જે મેડિકલ સર્ટિફિકેટ આપવા પડે છે એ મેડિકલ સર્ટિફિકેટની એટલી બધી જટિલ અને શરતો એવી છે કે ડોક્ટરો પણ એમાં સ્પષ્ટ રીતે કાંઈ અભિપ્રાય આપી નથી શકતા. આજે કોરોના પછી ત્રણ વર્ષ બાદ મિટિંગ મળી, ત્રણ વર્ષ બાદ સફાઈ કામદારોના રાજીનામા માટેની, તો એમાં કાંઈક ને કાંઈક ડોક્ટરોના અભિપ્રાયને લઈને, કાંઈક ને કાંઈક અધિકારીઓના અભિપ્રાયને લઈને દોઢસો જેટલા સફાઈ કામદારોના રાજીનામા નામંજૂર કરવામાં આવ્યા. ત્યારે એમને એમ કહે છે કે અધિકારીના ટાઈમમાં અમે નહોતા ત્યારે આ નિયમ હતો. નિયમ જનરલ બોર્ડના એ જ છે, આ જ સફાઈ કામદાર છે, આ જ મહાનગરપાલિકા છે. તો દર વખતે એક ને એક નિયમોનું એક ને એક અધિકારીઓને બાવે તો બીજો અધિકારી એનું જુદું અર્થઘટન કરીને આ સફાઈ કામદારોને ફૂટબોલની જેમ ઘડીક પદાધિકારીઓ પાસે મોકલે, પદાધિકારીઓ પાસે પાછા કમિશનર પાસે મોકલે. ઘણા દિવસોથી અમે શાંતિપૂર્ણ રીતે જ રજૂઆતો કરી છે. જ્યારે જ્યારે અમને જવાબ દીધો છે કે તમને બે દિવસમાં જવાબ દેશું, તમને મહિનો દિવસમાં જવાબ દેશું, તમને બે મહિનામાં જવાબ દેશું, તો અમે બધા શાંતિથી વયા જતા. આ બધા કાયમી સફાઈ કામદારો છે, શહેરની ગંદકી સાફ કરે છે. હમણાં જ સો જેટલા સફાઈ કામદારોને પોરબંદરની અંદરમાં તમે એના વિડીયો જોવો, કેવી ગંભીર પરિસ્થિતિમાં એ લોકોએ કામ કર્યું છે. વારંવાર આ કાયમી સફાઈ કામદારો એવી કામગીરી કરતા રહ્યા છે, પણ જ્યારે એના મુદ્દાઓ કે જ્યારે એના પ્રશ્નો માટે કાંઈક કરવાની આવે ત્યારે નિયમો અને પાલન ને એવું બધું કરીને આ સફાઈ કામદારોને સતત ને સતત ને હેરાન થાય એવા તંત્રના પ્રયાસો છે. આ સિવાય અમારે સરભંગનગર કરીને એક વિસ્તારની અંદરમાં ડિમોલિશનનો મામલો છે, કોન્ટ્રાક્ટના કામદારો માટેનો મામલો છે, જે સફાઈ કામદારો ને ઓલ્ડ પેન્શન સ્કીમ ને ન્યૂ પેન્શન સ્કીમમાં જે ભેદભાવ છે એનો પણ મામલો છે. એના માટે અમે અત્યારે બધા એકત્ર થયા છીએ અને જ્યાં સુધી અમને આ બાબતે કંઈ ન્યાય કે ઘટતું કરવાની ખાતરી નહીં આપવામાં આવે ત્યાં સુધી અમે કોઈ અહીંથી હટવાના નથી. કારણ કે ઘણીવાર અમને એમના જવાબો સાંભળ્યા છે, ઘણીવાર અમે એમને તંત્રને સહકાર આપ્યો છે કે ભાઈ મહિનો દિવસ પછી તમારો પ્રશ્ન થઈ જશે, બે મહિના પછી થઈ જશે, જનરલ બોર્ડમાં થઈ જશે. પણ જ્યારે એનું પાલન કરવાની વાત આવે ત્યારે બધા હાથ ઊંચા કરી લે છે. હવે આટલા સફાઈ કામદારોની આજે ધીરજ તૂટી ગઈ છે. ઘણા સફાઈ કામદારો ગુજરી ગયા છે, ઘણા સફાઈ કામદારો સ્વૈચ્છિક નિવૃત્તિનો લાભ લીધા વગર નોકરીમાંથી ઉતરી ગયા છે. આવા સેંકડો સફાઈ કામદારોને અન્યાય થયો છે. એટલે આજે સફાઈ કામદારો પોતાનો જવાબ લઈને આ તંત્ર પાસેથી જવાના છે અને અત્યારે બધા અહીંયા ધરણા ઉપર બેઠા છે.
આગળ જતા પણ તમારી માંગ નહીં સંતોષ તો હવે આગળ જતા પણ તમારી માંગો નહીં સંતોષાય તો હવે આગળ કઈ પ્રકાર, કારણ કે આ પ્રકારનો વિરોધ તો તમે ઘણા સમયથી દર અઠવાડિયે દસ દિવસે કરો છો.
અમારા તમામ યુનિયનો છે અને આ તમામ સફાઈ કામદારો ભાઈ બહેનોની સાથે વોર્ડ વાઇઝની મિટિંગ કરીને અમારે આના માટે જે પણ જલદ પગલાં લેવા પડશે, ધરણા ઉપર બેસવાનું થશે કે સફાઈ કામગીરી અટકાવવાનું પણ જો અમારે પગલું ભરવું પડશે તો એની પણ અમારા તમારા સફાઈ કામદારો તમામ યુનિયનની અને સમાજની અમારી તૈયારી છે.
નવા સાંસદ આવ્યા છે, એમને કોઈ રજૂઆત કરી છે પરસોત્તમભાઈ રૂપાલા?
અત્યારે જે રજૂઆતનો માહોલ છે એ તમામે તમામ કમિશનર સાહેબ હસ્તકની રજૂઆતો છે. એ કમિશનર સાહેબ ધારે તો પોતે જ કરી શકે એવું છે. એમાં પદાધિકારીઓને અધિકારીઓએ જનરલ બોર્ડમાં જે ઠરાવ કરે છે, હવે આ સાહેબ એનું ખાલી પાલન કરવાની વાત આવે છે, પણ છતાં એમાં ના પાડે છે.
અ, અન્ય પણ કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. મહિલાઓ પણ છે, અ, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશો. શું કહેશો બેન, શું માંગ છે તમારી હવે અત્યારે?
અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો. અમારે અમારા લોકોને ચાર ચાર પાંચ પાંચ વર્ષથી રાજીનામા રોકાણા છે, બરોબર છે? પીસાયેલા બધાયના અમારા સફાઈ કામદારમાં બધાયને કોઈ માણસોને કોઈને નોકરીએ લેવાનું ના પાડી દે છે, એટલે અમારી માંગે પૂરી કરો. અમારી માંગ પૂરી કરો.
અન્ય પણ અન્ય પણ લોકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. મહિલાઓ, શું શું કેટલી તકલીફ પડે છે માસી તમને?
અમારી માંગે પૂરી કરો, અમારી નવી ભરતી ભરો, અમારો હક છે એ અમને આપો. ઘરમાં નોકરી
મારે એક જ મહિનો રહ્યો છે નોકરીનો. મારે નોકરી અપાવો છોકરાને, મારે એક જ દીકરો છે.
શું હવે શું માંગ છે?
નોકરી અપાવો એ જ જોઈ છે અમારે, બીજું કઈ મારા દીકરાને.
હું એ જણાવવા આવ્યો છે, અમે આખી સમાજ એ જણાવવા આવ્યા છીએ કે જે આટલા વર્ષથી અમારી ભરતી નથી કરતા કે કાંઈ નથી કરતા, કોઈ જાતનો અમને કાંઈ જવાબ નથી આપતા મ્યુનિસિપાલિટીમાંથી, બરાબર. અમે આજે એક સમાજ આખો ભેગો થઈને આવ્યા છીએ ને નક્કી કરીને આવ્યા છીએ, જ્યાર સુધી અમારા પ્રશ્નના સોલ્યુશન નહીં થાય ત્યાર સુધી અમે કોઈ કામે નહીં કરી. ભલે રોગચાળો રાજકોટમાં થવો હોય તો થાય, ભલે જે થવું હોય થાય, અમે કોઈ જાતનું રાજકોટમાં કામ કરશું નહીં. બધું કામ અમે બંધ કરી દેશું. રાજકોટમાં કોઈ જાતની સફાઈ થશે નહીં, ચાહે ગમે એવી હોય. સેફટી કાઢવાનું કે ગટર સાફ કરવાનું કે સાવણો મારવાનું, અમે કચરો લેવાનું કાંઈ એટલે કાંઈ નહીં કરીએ. અમે રાજકોટમાં તમામ કામ બંધ કરી દેશું, તમામ એક થઈ જશું અને કોઈને કામ કરવા દેશું નહીં, બરાબર. અને તમારે સરકારને અમને ગમે એમ કરીને અમારી આજે અમારી માંગો છે એ પૂરી કરવી પડશે.
ખાસ તો આપની કઈ માંગો છે?
અમારી ખાસ એ માંગો છે કે જે અમારા મેડિકલ સર્ટિફિકેટ અમે મૂકેલ છે કે જે અત્યારે ગુજરી ગયા છે કે અથવા જે કોઈ બીમાર છે, એના હાથ નથી, પગ નથી, કોઈ બીમારીથી લડે છે, એ માટેના એના છોકરાઓને અમે મૂકેલા છે, તો એ હજી પાસ કરતા નથી. છેલ્લા સતત પાંચ વર્ષથી અમને બનાવવામાં આવે છે, પણ હવે અમે થાકી ગયા છીએ અને અમે નક્કી કરીને આવ્યા છીએ કે અહીંથી અમે કાંઈ ખાશું નહીં, પીશું નહીં, ક્યાંય જાશું નહીં અને ખાસ કરીને સફાઈ તો સાવ બંધ જ કરી દેશું. આખા રાજકોટમાં સફાઈ બંધ થઈ જશે. અમે બધા એક થઈ ગયા છીએ. હવે તમે જોવો કે અમે શું કરી શકીએ છીએ અને વાલ્મીકી સંગઠન શું કરી શકે છે.
આગામી સમયમાં આપની જે માંગ સ્વીકારવામાં નહીં આવે તો કયા પ્રકારના ઉગ્ર કાર્યક્રમ આપો?
અમે માંગ સ્વીકારમાં નહીં આવે તો પહેલા તો અમે અહીંયા આત્મવિલોપન કરશું. બીજું તો એ કે રાજકોટમાં સફાઈ જ પહેલા તો બંધ કરી દેશું, ગટર કાઢવાનું બંધ કરી દેશું, સાવણો મારવાનું બંધ કરી દેશું, કચરા લેવાનું બંધ કરી દેશું. તમામ વસ્તુ જે સફાઈને લાગે છે એ બધી વસ્તુ અમે બંધ કરી દેશું, એટલે બધાને ખબર પડે કે આ વાલ્મીકી સમાજ કેટલો ઘસાય છે અને કેટલું કામ કરે છે.
વાલ્મીકી સમાજના સફાઈ કામદાર મિત્રો આજે આજે રજૂઆત કરવા મહાનગરપાલિકામાં આવ્યા હતા. એમના અલગ અલગ વિવિધ પ્રશ્નો હતા. એ પ્રશ્નો માનનીય મેયરશ્રીની અધ્યક્ષતામાં માનનીય કમિશનરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન, શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, ડીએમસીને સૌ સંબંધિત અધિકારીઓ વચ્ચે આજ બેઠક થઈ છે. બેઠક ખૂબ જ સારી અને સુખદ રહી છે. એમની ભરતી પ્રક્રિયાનો જે વિષય હતો એ એક જ મહિનાની અંદર રાજકોટ મહાનગરપાલિકામાં પિસ્તાલીસ વર્ષે સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત ભરતી પ્રક્રિયા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન કરવા જઈ રહ્યું છે. એક એ મુદ્દો હતો. બીજો આરોગ્યનો એમનો વિષય હતો. અલગ અલગ વિષયોને લઈને આજે સુખદ મિટિંગ થઈ છે અને આવનારા દિવસોમાં યુનિયનના લોકો સાથે બેસી અને એમને ક્યાંય કોઈ પણ જગ્યાએ અન્યાય ન થાય સફાઈ કામદારોને, એ પ્રકારનું આજે બેઠકમાં અમે લોકો એને કમિટમેન્ટ આપી છે.
સફાઈ કામદારોની ઘણી બધી પેન્ડિંગ માંગો છે તે વર્ષોથી પૂરી નથી થતી. કેટલાક સમયથી દર અઠવાડિયા દસ દિવસે સફાઈ કામદારો વિરોધ કરવા કરી રહ્યા છે. આજે ખૂબ જ ઉગ્ર રીતે મ્યુનિસિપલ કમિશનરની ઓફિસે વિરોધ કરવામાં આવ્યો. ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા દોડી આવવું પડ્યું, કારણ કે ખૂબ જ મોટી સંખ્યામાં સફાઈ કર્મચારીઓ છે તે અહીંયા આવ્યા હતા. અને આવનારા સમયમાં જો હવે આ સફાઈ કર્મચારીઓની માંગ નહીં સંતોષાય તો સફાઈ કામ પણ બંધ કરવાની ચીમકી છે તે આ સફાઈ કર્મચારીઓએ ઉચ્ચારી છે. ને હવે જોવાનું રહેશે કે આવનારા સમયમાં મ્યુનિસિપલ કોર્પોરેશન છે તે કઈ રીતે આ સફાઈ કામદારો છે તેમની માંગ સ્વીકારે છે. રોનક મજીઠિયા, gujarat tak, Rajkot.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો gujarat tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.